સૌથી પહેલા ભગવાન શ્રી કૃષ્ણએ પર્વતની પૂજાનું મહત્વ બતાવ્યું. પર્વત એટલે ગિરિરાજ, જે વ્રજના માલિક કહેવાય. આજે પણ તમે વ્રજમાં જાઓ જતીપુરામાં, તો ત્યાં ગિરિરાજજી છે. અને ગિરિરાજજીની પરિક્રમા કરવા માટે અગિયારસથી પૂનમ સુધી લોકો દિવસ રાત પરિક્રમા કરતા હોય. મારા ગુરુદેવ ભગવાનના શબ્દ, ગિરિરાજજીની પરિક્રમા કરો એટલે આ જન્મ મરણના ચક્કરમાંથી આપણે મુક્ત થઈ જઈએ. જાણે એવું લાગતું હોય કે ગિરિરાજજીને માણસોની માળા પહેરાવી હોય એવી રીતના અગિયારસથી પૂનમના દિવસોમાં લોકો ખૂબ એટલે ખૂબ ગિરિરાજજીની પરિક્રમા કરે છે. આજે તમે ગિરિરાજજીના દર્શન કરો તો બહુ નાના થઈ ગયા છે. પદ્મપુરાણમાં એવું લખેલું છે, ગિરિરાજજીને શ્રાપ થયો છે. ગિરિરાજજી પર્વત હતો ને બા, એને શ્રાપ થયો છે. રાવણના દાદા પુલત્સ્ય ઋષિ થયા. પુલત્સ્ય ઋષિએ ગિરિરાજજીને શ્રાપ આપ્યો હતો કે તમે દર વર્ષે એક ચોખાના માધ્યમથી એક ચોખા જેટલા તમે ભૂમિમાં અંદર નીચે ધસરાતા જશો. એટલે આજે હોતે પુલત્સ્ય ઋષિના શ્રાપને માન આપી ગિરિરાજજી ધીરે ધીરે પૃથ્વીમાં સમાતા જાય છે. આપણે ત્યાં ઘણા બધા એવા પર્વતો છે, ઘણી બધી એવી નદીઓ છે કે જેને ઋષિમુનિઓના શ્રાપ મળ્યા છે. પરમ દિવસે જ મેં તમને કથા કરી હતી, યાદ હોય તો. સરસ્વતી નદીને પણ શ્રાપ મળ્યો છે. કોનો? તો કે વ્યાસજીનો. વ્યાસજી જ્યારે તપમાં બેઠા હતા ભાગવત લખવા, મહાભારત લખવા, ત્યારે સરસ્વતીનો ફોર્સ એટલો બધો નદીનો હતો કે સરસ્વતીના નદીના જળથી વ્યાસજીને બહુ તકલીફ થતી હતી. અમે બહુ સાચી વાત કહું ભાઈ, એ કોઈ વ્યક્તિ કોઈ ઈમાનદારીથી કામ કરતું હોય ને ત્યારે ડિસ્ટર્બ એને બિલકુલ ન ગમે. વ્યાસજીને અવડું મોટું ભાગવત લખવું હતું ત્યારે સરસ્વતી નદીનો વેગ એટલો બધો હતો. સરસ્વતી નદીને એક વાર, બે વાર, ત્રણ ત્રણ વાર સમજાવે છે વ્યાસજી, છતાં પણ સરસ્વતી ન સમજ્યા. એટલે સરસ્વતી નદીને શ્રાપ આપી દીધો. વ્યાસજીએ કીધું અહીંયાથી તમે લુપ્ત થઈ જાઓ. એટલે આજે હોતે સરસ્વતી નદી દેખાય છે, પણ નીચે ક્યાં જાય છે કોઈને ખબર નથી. એમ ગિરિરાજજીને પણ શ્રાપ છે. અરે જવા દો ને, આપણા શાસ્ત્રમાં લખેલું છે નર્મદાજીને પણ શ્રાપ છે. નર્મદાજીના પતિ હતા એ રાક્ષસ હતા, અને સૂર્યનારાયણે, પદ્મપુરાણમાં લખેલું છે, સૂર્યનારાયણે એને મારી નાખ્યા. પછી સૂર્યનારાયણને આખા ગળી ગયા નર્મદાજી. ભારત વર્ષ ભારત વર્ષની અંદર આ બે કથા મળે છે. સૂર્યનારાયણને બે જણા ગળી ગયા હતા. કોણ કોણ? વાહ, એક હનુમાનજી દાદા અને બીજા નર્મદાજી. હનુમાનજી તો નાના અમથા હતા, કેવલ ને કેવલ એક જ વર્ષના હો, એક વર્ષના હતા. સૂર્યને જોઈ અને હનુમાનજી દાદાને એને ખાવાનું મન થયું. બાલ સમય રવિ ભક્ષ લિયો તબ તીનહુ લોક ભયે અધિયારો, ત્રાહુ સો ત્રાસ ભયે જગ કો યહ સંકટ કાવુન જાત નટારો, દેવન આન કરી બિનતી તબ છાડી દિયો રવિ કષ્ટ નિવારો. દેવતાઓએ આવી આવીને હનુમાનજી મહારાજની સ્તુતિ કરી, હે હનુમાનજી, તમે સૂર્યને પોતાના મુખમાંથી બહાર કાઢો. કેમ? તો કે આખું જગત અંધકારમય થઈ ગયું છે અને સૂર્ય વગર ક્યારે પણ સંસાર ચાલતો નથી. સૂર્ય એક આત્મા છે. સૂર્ય આત્મા જગતસ્થસ્તુ કશ્ચ, વેદોમાં લખેલું છે સૂર્ય છે એ જગતનો આત્મા છે. એટલે આપણે ત્યાં બે કથા એવી છે, એક સૂર્યનારાયણની અને એક નર્મદાજીની. નર્મદાજીએ પણ પોતાના નીર એટલા વધાર્યા કે આખા સૂર્યનારાયણને પોતામાં સમાવી લીધા. હવે આમાં ઘણા બધા ભણેલા ગણેલા બેઠા હશો, સાવ સાચું કહેજો, પૃથ્વી મોટી કે સૂર્ય મોટા? ભૂમિબા, પૃથ્વી મોટા કે સૂર્ય? સૂર્ય મોટા ને? ઘણાય મોટા. મોટા નહીં, આવી પૃથ્વી એક બે નહીં, 22 પૃથ્વી થાય ને એટલા મોટા સૂર્ય છે. તો કેવી રીતના ભાઈ નર્મદાજી સૂર્યને ગળી શકે? એની માટે બુદ્ધિ નહીં વાપરતા, શ્રદ્ધા રાખજો. કારણ કે એક બાજુ સાયન્સ છે ને એક બાજુ આપણું જ્ઞાન છે. જ્ઞાનનો વિજય કરાવવા માટે તમારી મારી શ્રદ્ધા બહુ જરૂરી છે. પદ્મપુરાણમાં લખેલું છે, નર્મદાજીએ પોતાનું જળ એટલું બધું વધાર્યું, આકાશ માર્ગમાં ગયું અને આખા સૂર્યને પોતાના જળમાં સમાવી લીધો. અને સ્વયં સૂર્યનારાયણના ઉપાસકો જેટલા હતા એને બધાએ ભેગા થઈ અને મા નર્મદાને કીધું, શાંત થાવ, શાંત થાવ. છેલ્લે એવી કથા છે, સ્વયં શિવજી આવ્યા. મહાદેવજી આવીને નર્મદાજીને કીધું, હે નર્મદાજી, તમે સૂર્યને મુક્ત કરો. ત્યારે નર્મદાજીએ કીધું કે સૂર્યનારાયણને મુક્ત કરું, પણ હવે મારા પતિ કોણ બનશે? ત્યારે શિવજીએ કીધું, હવે હું તમને ગ્રહણ કરીશ. એટલે ત્યારથી લઈને આજ સુધી આપણે માનીએ છીએ, નર્મદાજીમાં જેટલા કાંકરા છે ને એ બધા કોણ છે? સાક્ષાત શિવ છે. નર્મદામાં જેટલા કંકર એટલા શંકર. પદ્મપુરાણમાં આવી નવી નવી કથાઓ ઘણી બધી છે. આપણું શાસ્ત્ર કહે છે, મૂળ ભૂલાય નહીં એટલા માટે શાસ્ત્ર તમને મને કહે છે, ઘણા બધા પર્વતોને શ્રાપ છે, ઘણી બધી નદીઓને શ્રાપ છે. અરે જવા દો ને, આપણું શાસ્ત્ર કહે છે મંત્રને પણ શ્રાપ છે.
તમને ગાયત્રી મંત્ર આવડે ને? ગાયત્રી મંત્ર તમે લાખો નહીં કરોડો વાર બોલો ને તો પણ એનું ફળ ન મળે. કેમ ન મળે ભાઈ? તો કે ગાયત્રી મંત્રને શ્રાપ લાગ્યો છે. જ્યાં સુધી ગાયત્રી મંત્રનો શ્રાપ વિમોચન ન કરો ત્યાં સુધી ગાયત્રી મંત્ર જાગૃત નથી થતું. આપણા બધાની તકલીફ એક જ છે, એકવાર માળા કરીએ તરત આપણને ભગવાન જોઈએ છે. બોલો, એમ ભગવાન રેઢા પીડ્યા છે?